રાજ્યભરમાં ગરમીનો પ્રકોપ યથાવત છે. સતત વધતી ગરમીથી અમદાવાદ બન્યું અગન ભટ્ટી. અમદાવાદ શહેરમાં સતત બીજા દિવસે ગરમીનો પારો પહોંચ્યો એકતાળીસ ડિગ્રીએ. ગરમીથી બચવા શહેરીજનો ઠંડા પીણાના સહારે. વધતી ગરમીમાં શહેરીજનોને બિનજરૂરી બહાર નીકળવાનું ટાળ્યું. રાજ્યના મોટાભાગના શહેરોમાં મહત્તમ તાપમાન બેથી ત્રણ ડિગ્રીનો વધારો થવાની આગાહી.
શહેરમાં જે ગરમી લાગી રહી છે, આટલી ગરમી પહેલા ક્યારે અનુભવી છે તમે અને ગરમીથી બચવા માટે શું કરી રહ્યા છો?
અત્યારે તો આપણે વધારેમાં વધારે પાણી પીવું જોઈએ એક તો, અને સૌથી પહેલાં તો જો બાઇક ચલાવતા હોય કે કોઈ બી ટુ વ્હીલર વ્હીકલ ચલાવતા હોય તો હેલ્મેટને ફરજિયાત તમારે ચલાવ ચલાવવું જોઈએ. અને બીજું એક કે તમારે કોઈ બી પાણીની સાથે તમે લીંબુ શરબત કે એ વધારે લેશો તો તમને ગરમીમાં રાહત મળશે.
કેમેરા પર્સન મુકેશ પરીખ સાથે પ્રતિક જાદવ, SandeshNews, અમદાવાદ.